પંચમહાલ જિલ્લાના ઘોઘંબા તાલુકાના ખેડૂતોને માવઠાના કારણે થયેલા પાક નુકસાન માટે સહાય મળે તે માટે હવે ખેડૂત સંઘર્ષ સમિતિ મેદાનમાં ઉતરી છે. પાક સર્વે અને વળતર મામલે સરકારની વાલા દવાલાની નીતિનો આક્ષેપ સાથે ખેડૂત સંઘર્ષ સમિતિએ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. ઘોઘંબા તાલુકામાં તાજેતરના માવઠાથી ખેતરોમાં ઊભા પાકને ભારે નુકસાન પહોંચ્યું છે, તો ખેડૂતોના ખેતરમાં ડાંગર સહિત અન્ય પાકો પણ બગડી જતા ખેડૂતો આર્થિક સંકટમાં આવી ગયા છે. તો આ સંજોગોમાં ખેડૂત સંઘર્ષ સમિતિ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી સરકાર દ્વારા તાત્કાલિક અસરથી પાકનું સર્વે કાર્ય કરી નુકસાનગ્રસ્ત ખેડૂતોને યોગ્ય વળતર આપવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. તો સરકાર ઉદ્યોગપતિઓ માટે દેવા માફ કરે છે, પરંતુ ખેડૂતો માટે સહાય આપતા સર્વેમાં વિલંબ કરે છે, ત્યારે ખરેખર ખેડૂતો પ્રત્યે આ અન્યાય છે. ખેડૂત સમિતિએ આક્ષેપ કર્યો છે કે સરકાર દ્વારા કરવામાં આવતા સર્વેમાં વાલા દ્વાલાની નીતિ અપનાવવામાં આવી રહી છે અને ખરેખર પાક નુકસાનના ભોગવતા ખેડૂતોને મદદ મળતી નથી. ત્યારે હવે જોવાનું એ રહેશે કે ઘોઘંબા તાલુકા ખેડૂત સંઘર્ષ સમિતિની આ માંગ પર પ્રશાસન કેટલા સમયમાં પગલાં લે છે અને ખેડૂતોને વાસ્તવિક સહાય ક્યારે મળે છે.
આજ રોજ ઘોઘંબા તાલુકા મામલતદાર કચેરી પર મામલતદાર દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીને સાહેબ રજૂઆત છે, આવેદન છે કે ભાઈ ખેડૂતોનો પાક જે નુકસાન થયું છે તો માત્ર ડાંગર નહીં, બધા જ પાકને નુકસાન થયું છે, તો તમામનું સર્વે થાય અને લોકોને ખેડૂતોને સહાય મળે. સહાય પેકેજ જાહેર 10,000 કરોડ રૂપિયા જાહેર કર્યું છે અને પંચમહાલ જિલ્લામાં માત્ર શહેરા તાલુકાના 10 ગામ લેવાયા છે, તો શું બીજા તાલુકામાં નુકસાન નહીં થયું હોય? નુકસાન બધી જ જગ્યાએ થયું છે. સરકાર તાઇફા બંધ કરીને તમામ ખેડૂતોને સહાય ચૂકવે એવી અમારી માંગણી છે. પ્રવીણભાઈ રાઠવા, વાવ, ઘોઘંબા.
તાલુકા મામલતદાર શ્રીને ઘોઘંબા તાલુકા ખેડૂત સંઘર્ષ સમિતિના તમામ ખેડૂતો ભેગા થઈને આવેદનપત્ર આપીએ છીએ કે સંવેદનશીલ સરકાર 10,000 કરોડનું પેકેજ જાહેર કર્યું ઐતિહાસિક, પરંતુ ચોમાસું પાક તો નિષ્ફળ ગયેલ અને ચાલુ માવઠામાં ડાંગર પણ નિષ્ફળ ગઈ. હવે શિયાળુ પાકનું બિયારણ ને ખેડાણ કરવા માટે ખેડૂતોના ખાતામાં તાત્કાલિક પૈસા નાખો. ખાલી ઐતિહાસિક ઐતિહાસિક ને સંવેદનશીલ કરવાથી કશો રાગ આવતો નથી. ઉદ્યોગપતિઓના દેવા માફ કરવા માટે સર્વેની જરૂર નથી પડતી. તો ખેડૂત એ આ જગતનો તાજ છે અને ભારત એ ખેડૂત પ્રધાન દેશ છે. જો સરકારમાં સંવેદના હોય તો આ સર્વે બર્વેના તાઇફા બંધ કરી ખેડૂતોના ખાતામાં પૈસા 10,000 કરોડ વહેંચીને નાખી દેવા જોઈએ. શિયાળુ પાક પણ પૂરો થઈ જશે, પછી ઉનાળુ પાક આવશે ત્યારે આપશો. એટલે મારી એક વિનંતી છે ખેડૂત સંઘર્ષ સમિતિ ઘોઘંબા તરફથી તમામ ખેડૂતોને એક જ માગણી કે આ ટ્રાઇબલ તાલુકો છે, સંવેદનશીલ સરકાર ઉદ્યોગપતિની લાગણી ઓછી રાખે અને ખેડૂતોની લાગણી રાખે, એટલી વિનંતી સાથે આપને આવેદનપત્ર આપ્યું છે મામલતદાર શ્રી મારફતે.
આજરોજ ઘોઘંબા તાલુકામાં અમે મામલતદાર સાહેબશ્રીને લેખિતમાં રજૂઆત કરી છે કે ચાલુ વર્ષે ઘોઘંબા તાલુકામાં અવિરત વરસાદને કારણે ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. ખેડૂતોનો પાક લગભગ નિષ્ફળ પામ્યો હતો. ડાંગર સિવાયનો પાક તમામ નિષ્ફળ પામ્યા હતા અને ત્યાર પછી માવઠું થવાને કારણે ડાંગરના પાકને પણ ખૂબ મોટું નુકસાન થયું છે. તો અમે આપણા મુખ્યમંત્રી સાહેબશ્રીને રજૂઆત કરીએ છીએ કે અમારા ઘોઘંબા તાલુકાના ટ્રાઇબલ વિસ્તાર છે અને ગરીબોને જલ્દીથી સહાય મળે તે માટે અમે આવેદનપત્ર આપ્યું છે. સંજય સોલંકી.
યોગેશ કનોજિયા સાથે CN24 news, Ghoghamba.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.